રાજ્યભરમાં હાલ મતદાર યાદી સુધારણા એટલે કે એસઆઈઆરની કામગીરી ઝડપથી ચાલી રહી છે. આ કામગીરી શિક્ષકોને સોંપવામાં આવતા તેમની ઉપર કામનું ભારણ આવી ગયું છે. શાળાનું કાર્ય અને એ વચ્ચે ચાલતી એસઆઈઆર પ્રક્રિયાના કારણે અનેક શિક્ષકો માનસિક તણાવ હેઠળ ફરજ બજાવી રહ્યા છે તેવી વાતો સામે આવી રહી છે. આવી પરિસ્થિતિમાં રાજ્યમાં અત્યાર સુધી પાંચ બીએલઓના મોત થયા હોવાનો ગંભીર મુદ્દો સામે આવ્યો છે. આ જ પૃષ્ઠભૂમિમાં વડોદરામાં ફરજ પર રહેલા એક મહિલા સહાયક બીએલઓનું હાર્ટ એટેકથી થયેલું દુઃખદ અવસાન મોટો પ્રશ્ન ઉઠાવી રહ્યું છે. પરિવારને ન્યાય મળે તેમજ એસઆઈઆર પ્રક્રિયામાં જરૂરી પરિવર્તનો થાય તેવા હેતુથી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કોંગ્રેસે જણાવ્યું કે એસઆઈઆર પ્રક્રિયા દબાણભરી, યોગ્ય આયોજન વિનાની અને અલ્પ સમય મર્યાદા ધરાવતી હોવાથી શિક્ષકો પર અતિરેક તણાવ સર્જાય છે. સમય મર્યાદા વધારવા, પ્રક્રિયા સરળ કરવા અને મૃતક મહિલા સહાયક બીએલઓના પરિવારને ન્યાય મળે, યોગ્ય વળતર આપવાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અવસરે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર જહાં ભરવાડ, કાઉન્સિલર પુષ્પા વાઘેલા, અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન મહેશ સોલંકી સહિત મોટી સંખ્યામાં મહિલા અને પુરુષ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસે તંત્રને સ્પષ્ટ કર્યું કે જો એસઆઈઆર પ્રક્રિયામાં સુધારો નહીં લાવવામાં આવે તો શિક્ષકોનું આરોગ્ય અને જીવન બંને જોખમમાં મુકાઈ શકે છે, જેથી તંત્રએ તાત્કાલિક આ મુદ્દે પગલાં લેવા જોઈએ.
એસઆઈઆરની પ્રક્રિયા વડોદરાના નગરજનો માટે અને બીએલઓ બંને માટે સરદર્દ સાબિત થઈ ગઈ છે. એક બેને હાર્ટ એટેકથી જીવ ગુમાવ્યો. એ બેનને એમને આત્માને શાંતિ માટે અમે શ્રદ્ધાંજલિ પણ આપી અને અમે વડોદરા શહેરના કલેક્ટરને રજૂઆત કરી છે કે એમને આર્થિક સહાય એમના પરિવારને મળે, સરકારી નોકરી આપવામાં આવે. પણ સાથે સાથે જે અત્યારે જે કામગીરી ચાલી રહી છે, જે ચાર ડિસેમ્બર સુધીનો જે ટાઈમ છે એને લંબાવવામાં આવે. શેની ઉતાવળ છે? સમય મર્યાદા તમે શું કામ રાખી છે? લોકસભા લોકશાહીમાં સંવિધાને બધાને અધિકાર આપે છે, મતનો અધિકાર. એ મતનો અધિકાર શું કામ છીનવો છે? બિહારમાં પાસઠ લાખ મતદારોના નામ નીકળી ગયા, એવી રીતે ગુજરાતમાં શું તમે કરવા માંગો છો? શું આવનારી કોર્પોરેશનની ચૂંટણી તમારે એસઆઈઆરના માધ્યમથી કરવી છે? એના માટે આ બધી ગડબડ ચાલી રહી છે? એ અમારા પ્રશ્ન છે અને લોકોના મગજમાં પ્રશ્ન છે. લોકોને વિશ્વાસ નથી કે કેમ આખી આખી સોસાયટીના નામ નીકળી ગયા છે, જે લોકોએ વર્ષોથી વોટ આપે એમના નામ નીકળી ગયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી છે, એક તો જે બીએલઓ છે બહુ સારી કામગીરી કરતા હોય છે, પરંતુ આ લોકો એસી કેબિનમાં બેઠા બેઠા ઓર્ડર આપે છે અને બીએલઓ નીચે ફિલ્ડમાં કામ કરવાનું. જે મહિલા બીએલઓ મોટાભાગે બધી મહિલાઓ છે, બહેનોને ઘરનું કામ કરવાનું, બહારનું ઓફિસનું કામ કરવાનું અને એસઆઈઆરનું, તો ઓછા સમયમાં વધારે કામ કરવાના કારણે હાર્ટ એટેકના બનાવ બને છે. એટલે બીએલઓ અને પ્રજાજનો વચ્ચે જે ઘર્ષણ થાય છે એ ના થાય એના માટે સમય મર્યાદા વધારો. જે એક મહિનો રાખો એ જગ્યાએ ત્રણ મહિના કરો, સમય મર્યાદા વધારો અને જે પ્રોપર ટ્રેનિંગ હજુ પણ અમુક વિસ્તારોમાં બીએલઓને અમુક પ્રોપર ટ્રેનિંગ નથી મળી. અમે અગાઉ સાત તારીખે આવેદનપત્ર આપ્યું, બાર તારીખે આપ્યું, ઓગણીસ તારીખે આપ્યું, તો કોંગ્રેસ પાર્ટીના આવેદનપત્રને આ લોકો પકડીને પસ્તીમાં નાખતા લાગે છે, ઉપર સરકાર સુધી જતું જ નથી. અને આ સરકાર જે કેન્દ્રની હોય કે રાજ્યની, એ લોકો એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે તગલખી નિર્ણયો લે છે, પ્રજા વિરોધી નિર્ણય લે છે. આ બધા પ્રજા વિરોધી નિર્ણય છે. એસઆઈઆરની જરૂર આટલી ઉતાવળ શેની છે ભાઈ? તમે રાતોરાત સરકાર પડી જવાની બીક શેની છે તમને? લોકોમાં ભાજપનો વિરોધ છે. કોર્પોરેશનની ચૂંટણી કાલે થાય ને તો ભાજપનો ગરબો ઘેર આવે. એના માટે એસઆઈઆરની પ્રક્રિયા કરીને, એસઆઈઆરની અટપટી પદ્ધતિ લાવીને લોકો વોટથી વંચિત રહી જાય, એમાં પણ ખાસ કરીને જે કોંગ્રેસના લોકો છે, જે કોંગ્રેસનો મત વિસ્તાર છે, એવા સોસાયટીના નામો બાકાત થવાની પણ ફરિયાદો આવી છે. ત્યારે આવનાર દિવસમાં આ પ્રક્રિયા નિષ્પક્ષ થવી જોઈએ એ અમે રજૂઆત અને માંગણી કરી છે.
અમે નાગરિકો વતી આવ્યા છે કોંગ્રેસ પાર્ટી. કોઈ બી મતદાર મતદાન વગર વંચિત ના રહે એના માટેની રજૂઆત છે. આ ત્રીજી રજૂઆત છે. વારંવાર લોકોને હેરાન કરવા. બે હજાર બેમાં તમે મત આપવા ગયા હતા કે નહીં? આ બીએલઓ જેટલા છે ને એને બી હું પૂછી જવું કે ભાઈ, તારો બે હજાર બેમાં મતદાર મતાધિકાર હતો કે નહીં, એ નહીં બતાડી શકે. એક સામાન્ય આદમી ગરીબ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, વસાહતોમાં રહેતા હોય, જે લોકોનો ઘર કામ કરતા હોય, પેટીઓ ભરતા હોય, એને કઈથી ખબર પડે તમારી બે હજાર બેની યાદીને? એ આ તો જાણી જોઈને ગરીબ માણસોને હેરાન કરવા, એમના મતદાર યાદીમાં નામો નહીં દાખલ થાય, કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ પાર્ટીને હેરાન કરવું, એમના એમના કાર્યકર્તાઓ ખેસ લગાડીને જાય, આ બધી પ્રક્રિયા સત્તાધારી પાર્ટીને જીતાડવા માટે અથવા એમના એમની પાછળ પાછળ ફરવાના આ ધંધા થઈ રહ્યા છે. એટલે જ કોંગ્રેસ પાર્ટી તમારા માધ્યમથી VADODARA શહેરના તમામ નાગરિકોને જાગૃત કરવા માંગીએ છીએ કે મતાધિકાર જરૂરી છે, એ તમારી તાકાત છે. એ તાકાતથી તમે કોઈ પણ પ્રતિનિધિને જીતાડી શકો, હરાવી શકો. પણ આ જે રીતે બોગસ વોટિંગની જે પ્રક્રિયા ચાલી રહી છે કે આના નામ કાઢી નાખો, આના નામ કાઢી નાખો, મરેલા નામ રહેવા દો, આ બધી પ્રક્રિયા બોગસ વોટિંગ કરવા અને સત્તાધારી પાર્ટી વિરોધ પાર્ટીને હરાવવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે એવું લાગી રહ્યું.